શેરબજાર અને IPOમાં ઇન્વેસ્ટમેન્ટ કરવાથી સારો એવો નફો મળશે તેવું જણાવી ફરિયાદી પાસેથી 99,50,000 ઓનલાઇન ટ્રાન્સફર કરાવી પરત ન આપનાર આરોપીને ઝડપી પાડતી સાયબર ક્રાઇમ સેલ, સુરત શહેર પોલીસ. કામના ફરિયાદીને શેરબજાર અને IPOમાં રોકાણ કરી રોજના 5થી 10% સુધીના નફાની વાત કરી તેઓ પાસેથી અલગ અલગ બેંક એકાઉન્ટોમાં 99,50,000 ટ્રાન્સફર કરાવ્યા, જેમાંથી ફરિયાદીને કોઈ રૂપિયા વિડ્રો ન કરવા દે તેઓ સાથે છેતરપિંડી કરી ગુનો આચર્યો હતો. ફરિયાદી આ બાબતે સાયબર ક્રાઇમ હેલ્પલાઇન નંબર 1930 ઉપર ફોન કરી ફરિયાદ કરતા તે અંગેની વધુ તપાસ સાયબર ક્રાઇમ સેલ, સુરત શહેર દ્વારા હાથ ધરવામાં આવી. સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશન ગુના રજિસ્ટર 2025, ભારતીય ન્યાય સંહિતા 2023ની કલમ 318(4), 61(2), 3, 5, IT act કલમ 66D મુજબનો ગુનો દાખલ કરવામાં આવ્યો હતો, જેને આધારે બેંકો તરફથી જરૂરી વિગતો એકત્રિત કરી આ ગુનામાં સંડોવાયેલ આરોપી નાનજીભાઈ ઉર્ફે પ્રવીણ પરસોત્તમભાઈ સવજીભાઈ બારૈયા, ઉંમર 36, ધંધો બેકાર, રહેવાસી ફ્લેટ નંબર 3, પહેલા માળે, જનતા અપાર્ટમેન્ટ, ગાયત્રીનગર સોસાયટીની સામે, રચના સર્કલ પાસે, કાપોદ્રા, સુરત, મૂળ રહેવાસી મફતપર, રામાપીરના મંદિરની બાજુમાં, ઘેટી, પાલીતાણા, ભાવનગરનાને વાપી ખાતેથી શોધી કાઢી કાયદેસરની કાર્યવાહી કરવામાં આવી છે.